ડીસા નાયબ પોલીસ અધિક્ષક નવીન કચેરીનું જિલ્લા પોલીસ વડાના હસ્તે લોકાર્પણ કરાયું આજરોજ ડીસા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ રાજ્ય વેરા કમિશનર કચેરીની બાજુમાં નાયબ પોલીસ અધિક્ષકની નવીન કચેરીનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષરરાજ મકવાણાના હસ્તે રિબિન કાપી નવીન કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે થરાદ ડીવાયએસપી ડીસા સીપીઆઈ ડીસા ઉત્તર દક્ષિણ તાલુકા સહિત આસપાસના પોલીસ સ્ટેશનના પીએસઆઈ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનું સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ નવીન કચેરી તૈયાર કરવા બદલ ડીસા વિભાગીય ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફની શુભેચ્છા પાઠવી હતી સાથે ડીવાયએસપી કચેરીમાં આવતા અરજદારો માટે પણ વેઇટિંગ વ્યવસ્થા ઊભી કરવા માટે ભલામણ કરી હતી જિલ્લા પોલીસ વડા અક્ષરરાજ મકવાણાએ નવીન ડીઆ કચેરીની બાજુમાં ખુલ્લા પ્લોટમાં વૃક્ષારોપણ કરી અને પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવ્યો હતો જ્યારે ડીવાયએસપી સી એલ સોલંકીએ જણાવ્યું હતું કે દક્ષિણ પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક કચેરી હોવાથી અરજદારો સહિત પોલીસ સ્ટાફને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો ત્યારે આજે નવીન કચેરીનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડાને હસ્તે કરી કચેરીને ખુલ્લી મૂકવામાં આવી છે અને ડીસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાંથી રજૂઆત માટે આવતા અરજદારોને સહેલાઈથી રજૂઆત કરી શકશે સાથે ડીવાયએસપી કચેરીની બહાર સરકારી મોબાઈલ નંબરો મૂકવામાં આવ્યા છે કોઈ પણ વ્યક્તિને કાયદો વ્યવસ્થાને લઈને કાંઈ તકલીફ હોય સીધો જ કોન્ટેક કરી શકો છો પોલીસ હંમેશા જનતાની સેવા માટે છે જિલ્લા પોલીસ વડા અક્ષરાજ મકવાણાએ પણ ડીવાયએસપી સીએલ સોલંકી સહિત પોલીસ સ્ટાફને પ્રજાની સેવા માટે કરેલ સુંદર કામગીરીને લઈને અભિનંદન પાઠવ્યા હતા જ્યારે ડીસા ટિશુડી ફાર્મ મેદાનમાં નાયબ પોલીસ અધિક્ષકની કાયમી નવીન કચેરીની બિલ્ડિંગ માટે મંજૂરી મળી ગઈ છે ટૂંક સમયમાં નવીન બિલ્ડિંગ તૈયાર થઈ જશે